મહીસાગરના પાનમ નદીના તેજ પાણીના પ્રવાહમાં તણાતા એક યુવકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. ચંસર બેટ તરફ એક પુરુષ અને મહિલા સાથે યુવાન જઈ રહ્યો હતો, તો ખલાસપુર ગામના આશાસ્પદ યુવક ચંસર બેટ તેના મામાના ઘરે જતા આ ઘટના બની હોવાનો ખુલાસો થયો છે. બેટમાં રહેતા લોકોને ઘરે જવા માટે હવે ક્યાંક ને ક્યાંક પાણીમાંથી પસાર થવું પડે છે. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે, પરંતુ યુવાનની હજી સુધી કોઈપણ પ્રકારની ભાળ મળી નથી. આજે વહેલી સવારે પાનમ બ્રિજ પાસે નદીમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. તો લુણાવાડા પોલીસ દ્વારા ફાયર ટીમને જાણ કરતા લાશ બહાર કાઢવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. પાનમ બ્રિજ પાસે યુવાનની લાશ તણાઈ આવતા લોકોનું મસમોટું ટોળું પણ ઉમટી પડ્યું. આ ઘટના છે મહીસાગરની કે જ્યાં પાનમ નદીના તેજ પાણીના પ્રવાહમાં તણાતા એક યુવકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે.